નમસ્કાર ધોરણ સાતના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું ગુજરાતી વિષયનો પાઠ નંબર સત્તરમો છે સફળ યાત્રા, એમનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છીએ. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ પ્રશ્ન નંબર એકથી. વાતચીત છે, જેમાં પહેલું છે તમે પદયાત્રાના કયા કયા તીર્થ સ્થાનો વિશે જાણો છો? તો હું ગુજરાતના ડાકોર, અંબાજી, બહુચરાજી, ચોટીલા, વીરપુર, સાળંગપુર, પાવાગઢ વગેરે પદયાત્રાના તીર્થ સ્થાનો વિશે જાણું છું. બીજું, તમને પદયાત્રા ક્યાં કરવી ગમશે અને કેમ? મને ડાકોરની પદયાત્રા કરવી ગમશે. ફાગણી પૂનમ હોળીના દિવસે ડાકોરના ઠાકોર ભગવાન શ્રી રણછોડરાયજીના દર્શનનો વિશેષ મહિમા છે. દર વર્ષે લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ પદયાત્રા કરી ડાકોર પહોંચે છે. ડાકોરના ઠાકોરના દર્શન કરવા ભક્તો જાણે અધીરા બને છે. આ દિવસે ભગવાન વિશેષ શણગારના દિવ્ય સ્વરૂપે ભાવિકોને દર્શન આપે છે. મોટી પૂનમ અને હોળી હોવાથી ભગવાન ભક્તો સાથે હળીમળી ભગવાન પાંચ વખત નવ રંગોનો ખેલ કરે છે અને ભક્તોને હોળી રમાડે છે. તેથી આ દિવસે વિશાળ સંખ્યામાં ભાવિકો ડાકોર પહોંચે છે. આમ મને ડાકોરની પદયાત્રા કરીને ભગવાનના દર્શન કરવાનું, તેમની સાથે હોળી રમવાનું ખૂબ ગમે છે. ત્રીજું છે, તમે ક્યારેય યાત્રાએ ગયા છો? ત્યાં શું શું જોયું છે? તો હા, હું સપરિવાર વારાણસી, કાંચી, મથુરા, વૃંદાવન વગેરે સ્થળોએ યાત્રાએ ગયો હતો. અમે વારાણસીમાં કાશી વિશ્વનાથ મંદિરે દર્શન કર્યા. વારાણસી ગંગા નદીના કિનારે હોવાથી ત્યાં કુલ ચોર્યાસી જેટલા ઘાટ હોવાથી આ નગરીને ઘાટનું શહેર પણ કહેવાય છે. ત્યાં અમે નૌકા વિહારની મજા માણી. સાંજે દશાશ્વમેઘ ઘાટની ગંગા આરતીનો લાભ લીધો. ત્યાંથી અમે દસ કિમી દૂર આવેલા સારનાથ બૌદ્ધ ધર્મસ્થાનની મુલાકાત લીધી હતી. અહીં ભગવાન બુદ્ધે પ્રથમ ઉપદેશ આપ્યો હતો. ત્યારબાદ અમે મથુરાના ગોવર્ધન ટેકરીના દર્શન કર્યા હતા. ત્યારબાદ અમે મથુરામાં ગોવર્ધન ટેકરીના દર્શન કર્યા, દ્વારકાધીશ મંદિરના દર્શન કર્યા, જ્યાં ખૂબ જ ભીડ હતી. પછી અમે વિશ્રામ ઘાટની મુલાકાતે ગયા હતા. એવું કહેવાય છે કે અહીં હિન્દુ ધાર્મિક વિધિઓ કરવાથી વ્યક્તિ ભૂતકાળના તમામ પ્રારબ્ધ અને સંચિત કર્મથી છુટકારો મેળવી શકે છે. છેલ્લે અમે વૃંદાવનમાં શ્રી કૃષ્ણ ભગવાનને સમર્પિત એવા બે મંદિરો શ્રી બાંકે બિહારી મંદિર અને શ્રી શાહજી મંદિરની મુલાકાત લીધી હતી. સાથે સાથે શ્રી રાધાકૃષ્ણને સમર્પિત એવા સંગેમરમરથી બનેલા અદ્ભુત પ્રેમ મંદિરની મુલાકાત લીધી હતી. ચોથું, તમે કોઈ ઘાયલ પશુ કે પક્ષીની કાળજી કેવી રીતે લેશો? તો ઘાયલ પશુ કે પક્ષીને તાત્કાલિક સારવાર મળી રહે તેવી વ્યવસ્થા કરીશ. તેમને જરૂરી સારવાર કરાવ્યા પછી તેઓ સ્વસ્થ ન થાય ત્યાં સુધી તેમની રહેવાની, જમવાની, પીવાના પાણીની વ્યવસ્થા કરીશ. પાંચમું છે, કોઈ પશુ પક્ષીની રક્ષા કરી હોય કે બચાવતા જોયું હોય તેવું તમારે કહેવાનું છે. તો જુઓ, હું ગયા વર્ષે ઉત્તરાયણના દિવસે ધાબા પરથી પતંગ ઉડાડી રહ્યો હતો, તેવામાં એક કાબર મારા પાડોશી મિત્રની પતંગની દોરી સાથે અથડાવાથી તેની એક કાબર મારા પાડોશી મિત્રની પતંગની દોરી સાથે અથડાવાથી તેની એક પાંખમાં દોરી ઘૂસી ગઈ. આ જોઈ મારો પતંગ મારી નાની બહેનને સોંપી હું તરત જ પાળી કૂદીને તેના ધાબા પર પહોંચી ગયો. અમે બંને મિત્રોએ સાવધાનીથી ધીરે ધીરે દોરી ઉતારીને કાબરને દોરીમાંથી મુક્ત કરી. કાબરની પાંખમાં ઊંડે સુધી દોરી ઘૂસી ગઈ હોવાથી તે ઉડી શકે તેમ ન હતી. અમે મારા પપ્પાને વાત કરી. તેણે ઘાયલ પક્ષીની સારવાર માટેનો હેલ્પલાઇન નંબર ત્યાંસી બસો ઝીરો બે હજાર પર કરુણા મેસેજ કરીને ટીમને બોલાવી લીધી. તેણે કાબરને પ્રાથમિક સારવાર આપી, પાટાપિંડી કરી આપી અને કાબર સાજી થાય ત્યાં સુધી તેની દેખભાલ કરી. છઠ્ઠું, સમાજમાં કઈ કઈ સંસ્થાઓ કે જીવદયા પ્રવૃત્તિઓ દ્વારા ઘાયલ પશુ પક્ષીઓને બચાવવામાં આવે છે? તો સમાજમાં ઠેર ઠેર ગામે ગામ જુદી જુદી જ્ઞાતિઓના લોકોએ પશુ પક્ષીઓને બચાવવા તેમજ તેમની કાળજી લેવા કેન્દ્રો ઊભા કર્યા છે. કેટલાક ધાર્મિક ટ્રસ્ટો છે, કેટલીક ગૌશાળાઓ છે. મૂંગા પશુ પક્ષીઓ માટે ખૂબ જૂના કાળથી સમાજ એની વ્યવસ્થા કરતો આવ્યો છે. જે પૈકી કર્તવ્ય જીવદયા કેન્દ્ર મોરબી શહેરમાં ઘાયલ અને અપંગ શ્વાનને આશરો આપતી સંસ્થા છે અને જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટ સુરેન્દ્રનગર દ્વારા ઘાયલ પક્ષીઓની સારવાર કરવામાં આવે છે. બીજું છે, આપેલ કાવ્ય પંક્તિના અર્થ સામે ખરાની નિશાની કરવાનું છે. અંગાર વરસાવતો આકરો ઉનાળો, તો એમાં આવશે અ. બીજું છે, અમી જડે આઈ આવી કહર ઊભો થયો, તો એમની અંદર આવશે અ. ત્રીજું છે, નેત્રો જડે નવડાવીશ પ્રભુ રામેશ્વર, તો એમની અંદર આવશે બ. ત્રીજું છે, કાવ્યને આધારે નજીકનો અર્થ ધારો અને ગોળ રાઉન્ડ કરો. અંગાર તો થશે અગ્નિ, પથ તો થશે રસ્તો, આશીષ તો થશે આશીર્વાદ, અફળ તો થશે ફોગટ અને ઠેકડી તો થશે મસ્કરી. મિત્રો, જો આપણું વિડીયો લેક્ચર પસંદ આવતો હોય તો પ્લીઝ લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને આપણી ચેનલને પ્લીઝ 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 સબસ્ક્રાઈબ કરી દેજો. ચોથું છે, કૌંસમાં આપેલ શબ્દના અર્થ શબ્દાર્થમાંથી જાણો અને ખાલી જગ્યા પૂરવાની છે. જેમાં પહેલું, સમ્રાટ અશોક અને કલિંગ વચ્ચે પ્રચંડ યુદ્ધ ખેલાયું હતું, જેમાં યુદ્ધના શસ્ત્રોનો નાદ અતિ ભયાનક હતો. રામના વનવાસના સમાચાર સાંભળીને નાનો ભાઈ ભરત અસહ્ય વેદના અનુભવે છે. ત્રીજું, નાનકડી છોકરી પોતાના બળથી વાછરડાને મોતના મુખમાંથી બચાવે છે. ચોથું, રાજાના દરબારમાં સજુ કાકા અરજી લઈને જાય છે, પરંતુ સર્વપ્રધાનો અરજી વાંચવામાં નિષ્ફળ જાય છે. પાંચમું, શિક્ષકો પોતાનો પરિવાર ત્યાગીને, સોરી સૈનિકો, શિક્ષક નહીં, સૈનિકો પોતાનો પરિવાર ત્યાગીને સરહદ પર રાત દિવસ દેશની રક્ષા કરે છે. પાંચમું છે, ઉદાહરણ મુજબ બીજી જીવસૃષ્ટિ વિશેના સૂત્રો બનાવો અને રજૂ કરો. તો એમાં જુઓ, પહેલું છે, લીધેલી સેવા ભૂલવી નહીં, કરેલી સેવા યાદ રાખવી નહીં, જીવન સેવા માટે છે અને માનવ સેવા એ જ પ્રભુ સેવા છે. છઠ્ઠું, ઉદાહરણ મુજબ વર્ણોમાંથી શબ્દ શોધી અર્થપૂર્ણ વાક્ય બનાવવાનું છે. જેમાં પહેલું, પફ મને, જુઓ અહીંયા વાક્ય સીધું બનાવી દઈએ, મને ચિત્ર દોરવા ગમે છે. બીજું, ગંગા નદી છે. ત્રીજું, તિરંગામાં ત્રણ રંગ હોય છે. સાતમું, જરૂરી શબ્દો ઉમેરી અધૂરા સંવાદ પૂરા કરો અને વર્ગમાં અભિનય સહિત ભજવવાના છે. જુઓ અહીંયા આપણે એડ કરેલા છે ગધેડો, આંખો ફાટી જવી, પ્રભુને ગધેડો માથું લઈ, ગંગાજળ અફળ, ગધેડાનો જીવ બચાવ્યો, રામેશ્વર પ્રભુનો અભિષેક અને મારા આંસુઓથી કરીશ. તો આ વાત હતી મિત્રો. ત્યાર પછીની વાત કરીએ, આઠમો પ્રશ્ન છે, પ્રશ્નોના જવાબ, જેમાં પહેલું, ઉનાળો આકરો હતો એમ શા પરથી કહી શકાય? ઉનાળામાં ધૂળ ધગધગતી હતી અને ધરતીમાંથી ઝાડો વરાળ નીકળતી હતી તેવું લાગતું હતું, તેથી કહી શકાય કે ઉનાળો અંગાર વરસાવતો હોય તેવો આકરો હતો. બીજું, શ્રદ્ધાળુઓ ગંગાજળ ચડાવવા ક્યાં જાય છે? તો શ્રદ્ધાળુઓ ગંગાજળ ચડાવવા રામેશ્વર જાય છે. ત્રીજું, યાત્રાળુઓ ગધેડાને કેવી હાલતમાં જુએ છે? તો યાત્રાળુઓ ગધેડાને તરસથી તરફડતો, શરીર હલાવ્યા વિના પડી રહેલો, જીભ બહાર કાઢી જીભ બહાર નીકળી ગયેલી હોય, આંખો ફાટી જતી હોય એવી હાલતમાં જુએ છે. ચોથું, ગધેડાની હાલત જોઈને યાત્રીઓ શું બોલ્યા? ગધેડાની હાલત જોઈને યાત્રીઓ હરી હરી બોલ્યા. પાંચમું, સજ્જન યાત્રાળુ ગધેડાને કેવી રીતે બચાવે છે? તો સજ્જન યાત્રાળુ ગધેડાના માથાને પોતાના ખોળામાં લઈ અને પછી તેના મુખમાં સાથે લાવેલું બધું ગંગાજળ ખાલી કરી દે છે. ગંગાજળ પીવાથી તેને સ્વચ્છતા આવે છે. છઠ્ઠું, અન્ય યાત્રાળુઓ સજ્જન યાત્રાળુને કેવી મસ્કરી કરે છે? અન્ય યાત્રાળુઓ સજ્જન યાત્રાળુઓનું મસ્કરી મસ્કરી કરતા કહે છે કે મૂર્ખ, તે ગંગાજળ વેડફી માર્યું, હવે તારો ફેરો નકામો જશે, હવે તું રામેશ્વર જઈને શાનાથી અભિષેક કરાવીશ? તે આવું કરીને ગધેડા જેવું મૂર્ખામી ભર્યું કામ કર્યું છે. સાતમું, ગંધર્વનો પ્રાણદાતા અન્ય યાત્રાળુઓને શો જવાબ આપે છે? ગંધર્વનો પ્રાણદાતા અન્ય યાત્રાળુઓને હાથ જોડીને જવાબ આપે છે કે હું રામેશ્વર પ્રભુને મારા નેત્રજળ અર્થાત આંસુથી નવડાવીશ. સાતમું, નવમું છે, પાર પાકી સમજદારી શીર્ષકવાળી વાર્તા શરૂ કરી છે, તે વાંચો અને તમારી કલ્પના પ્રમાણે પૂર્ણ કરો. તો મિત્રો અહીંયા આપણે પૂર્ણ કરેલી છે, તો તમે આનો સ્ક્રીનશોટ લઈને લખી શકો છો, જેથી કરીને લેક્ચર લાંબો ના થાય અને આપણે આખી વાર્તા બોલવી ના પડે. તો લઈ લો સ્ક્રીનશોટ. ઓકે, લેવાઈ ગયો. દસમું છે, આપેલો ફકરો ધ્યાનથી વાંચી નીચે પૂછેલા પ્રશ્ન છે. તો એમની અંદર જુઓ, પહેલું છે, જીતી જનાર ટીમનું નેતૃત્વ કોણે કર્યું હતું? તેમાં આવશે ક શૈલેન્દ્ર. બીજું, મેદાન પર રમવા કોણ નહીં આવ્યું હોય? તેમાં આવશે પંકજ. ત્રીજું છે, પ્રારંભમાં એક ટીમના કેટલા ખેલાડીઓ મેદાનમાં રમવા ઉતર્યા? તેમાં આવશે સાત. ચોથું છે, ચડાઈ કરનાર ખેલાડીનું કૌશલ્ય જણાવો. તેમાં આવશે પગ વડે સ્પર્શ કરવો. પાંચમું, હવે અમારો જુસ્સો વધી ગયો, આ વાક્ય કોણ બોલે છે? તેમાં આવશે શૈલેન્દ્ર. છઠ્ઠું, ઘેરો ઘાલવા સાંકળ રચવામાં કોણ ન હતું? તેમની અંદર આવશે કમલેન્દ્ર. સાતમું, વિજેતા ટીમનો સત્કાર થવા સત્કાર ક્યાં થવાનો હતો? તેમાં આવશે જિલ્લા સ્પોર્ટ્સ સ્કૂલમાં. નવમું, રેવામણી કમ્યુનિકેશન કમ્યુનિટી હોલ ક્યાં આવેલો હતો? તો એમાં આવશે જિલ્લા સ્પોર્ટ્સ સ્કૂલમાં. નવમું, દમ ઘૂંટવામાં કોણ પાવરધું હતું? તો એમની અંદર આવશે દિલીપ. તો thank you very much મિત્રો ફોર વોચિંગ. ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.